મિત્રો, દ્વારકા શહેરમાં એક દીકરી સાથે બનેલી આ એક સત્ય ઘટના છે. આવી ઘટના આપે આજ સુધી ક્યાંય પણ નહીં સાંભળી હોય તેની હું તમને ખાતરી આપું છું. તો થોડો સમય કાઢી અને અંત સુધી જરૂરથી સાંભળજો. દ્વારકાના બજારમાં આવેલી બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્તર તરીકે મારી બદલી થયેલી. સવારે આઠથી બાર અને સાંજે ત્રણથી છ મારી ડ્યુટી રહેતી. કામનું અહીં એટલું બધું દબાણ ન હતું. પ્રસાદના પાર્સલો અને મની ઓર્ડરનું કામ ખાસ રહેતું. સવારે જે પણ ટપાલો આવતી અને ટેલિગ્રામ ઉતરતા એ બધા એરિયા પ્રમાણે ગોઠવી ને મારો પોસ્ટમેન જોશી દસ વાગ્યે નીકળી જતો અને બાર વાગ્યે પાછો આવી જતો. સાંજે ત્રણ વાગ્યા પછી એ પટ્ટાવાળાનું કામ પણ કરતો અને જે પણ ટેલિગ્રામ આવે એની ડિલિવરી કરી આવતો. આ અમારો રોજિંદો ક્રમ હતો. આ ઘટનાની શરૂઆત અહીંથી જ થાય છે. છેલ્લા કેટલાક સમયથી દરરોજ સાંજે ખૂબસૂરત પણ ગરીબ દેખાતી એક યુવાન છોકરી નિયમિત પોસ્ટ ઓફિસમાં આવતી અને જોશીને પૂછતી, સાહેબ, મારી કોઈ ટપાલ આવી? ગામડાના માણસો બિચારા પોસ્ટમેનને પણ સાહેબ કહેતા. કોઈ પણ સરકારી નોકરી કરનાર કર્મચારી ભોળા માણસો માટે તો સાહેબ જ કહેવાતો. ના સોનલ, આજે પણ તારી કોઈ ટપાલ નથી. અને એ નિરાશ થઈને પાછી જતી. હું રોજ એને જોતો. ચારથી પાંચ વાગ્યાની આસપાસ રેગ્યુલર પોસ્ટ ઓફિસ આવતી, એક જ સવાલ કરતી અને નિરાશ થઈને પાછી જતી. સળંગ ત્રણ મહિના સુધી આ છોકરીને મેં જોઈ. એક જ સવાલ અને જોશીનો એનો એ જ જવાબ. હવે મને ખરેખર કુતૂહલ થયું, આ છોકરી કોની ટપાલની આટલી બધી આતુરતાથી રાહ જુએ છે? ત્રણ ત્રણ મહિનાથી એક પણ દિવસ એ ચૂકી નથી. હવે તો મારે એને બેસાડીને પૂછવું જ પડશે. પહેલાં તો મેં જોશીને આ સવાલ કર્યો, અરે જોશી, આ છોકરી કોણ છે? રોજ તને ટપાલનું પૂછવા આવે છે. અરે સાહેબ, એ સોનલ છે, ખારવા કોમની દીકરી છે. એનો બાપ મરી ગયો છે, એક ભાઈ છે અને મા છે. એનો ભાઈ દરિયામાં માછીમારોનો ધંધો કરે છે, એની પોતાની બોટ પણ છે. સોનલ કોઈના પત્રની રાહ જુએ છે. જાજી ખબર તો મને પણ નથી. અને બીજા દિવસે સોનલ પાંચ વાગે આવી તો મેં એને અંદર ખુરશીમાં બેસાડી.
આ ટાઈમે કંઈ ખાસ કામ હોતું નથી એટલે હું પણ ફ્રી હતો. તું કોના પત્રની આટલી બધી રાહ જુએ છે સોનલ? સોનલે એની દેશી ભાષામાં જ મારી સાથે વાત કરી. સાહેબ, મારા ઘરવાળાની. એમણે મને કીધું તું કે એક મહિના પછી પોસ્ટ ઓફિસના સરનામે ટપાલ લખીશ અને તને લેવા આવીશ. તું પોસ્ટ ઓફિસમાં તપાસ કરતી રહેજે, મારી ટપાલ આવે એટલે તું તૈયાર રહેજે. પણ હજુ સુધી એમની ટપાલ આવતી નથી. પણ એ તને ટપાલ શું કામ લખે? એ તારો પતિ છે તો તને અહીં રૂબરૂ ના મળી શકે? ના, એ તો અહીંથી મુંબઈ જ્યાં છે. અમે અહીં રૂખમણી માતાના મંદિરમાં છાનામાના લગ્ન કરેલા છે. એમણે મને હાર પહેરાવ્યો અને મેં એમને હાર પહેરાવ્યો. એ પછી અહીં કાળિયા ઠાકર દ્વારકાધીશના મંદિરમાં અમે બંને પગે લાગવા આવ્યા. એક અઠવાડિયા સુધી એ મને રોજ ધર્મશાળામાં બોલાવતા. મેં એમનો સંસાર માંડ્યો. મજૂરીમાં રાત પાળી છે એવું મારી માને કહીને હું રાતે પણ એમની હારે જ રહેતી. બસ એ પછી થોડા દાડા માઈ જતા રહ્યા. મને કહ્યું કે મારી ટપાલ મળે એટલે તું તૈયાર રહેજે, હું આવીને તને સીધો મુંબઈ લઈ જઈશ. તારી પાસે દુબઈ જવા માટે પાસપોર્ટ છે? એ શું હોય? મારી પાસે એવું કંઈ નથી. એક ચોપડી હોય જેમાં સિક્કો મારીને સરકાર દુબઈ જવા દે. એના વગર તો દુબઈ કઈ રીતે જઈ શકે? એ તને કઈ રીતે લઈ જાય? એ કહેતા હતા કે એમનો સરકારમાં બહુ મોટી મોટી ઓળખાણો છે એટલે એ મને લઈ જશે. તમે જે કીધું એવી ચોપડીની જરૂર નહીં પડે એમને. તું અહીં એને કેવી રીતે મળી? કઈ રીતે ઓળખે છે એને? એ કંત્રાટી છે. અહીંયા એમનું કંત્રાટનું કામ ચાલતું હતું. ચાર પાંચ મહિના માટે આયેલા. હું એમને ત્યાં મજૂરી જતી હતી. એમને હું ગમી ગઈ. મને કહે કે તું મારી હારે લગ્ન કરીશ? લગ્ન કરીને હું તને દરિયા પાર દુબઈ લઈ જઈશ. પહેલાં તો મેં ના પાડી, પણ પછી બળ્યો. મને પણ એમની હારે પ્રેમ થઈ ગયો. અમારી ખારવા કોમમાં આવા હારા માણસો મળે નહીં. બસ એ ગયા પછી કોઈ કાગળ પત્તર નથી. અહીંયા મારો ભાઈ પણ મારા લગ્ન માટે ઉતાવળો થઈ ગયો છે. હવે એક ભવમાં બે ભવ થોડા કરાય. કાળિયાની સામે અમે સોગંદ ખાધા છે, રૂખમણી માતાની સામે લગ્ન કર્યા છે. બસ એમની ટપાલ આવી જાય એટલે હું દુબઈ જવાની તૈયારી કરું. એનું નામ શું છે? એણે સરનામું એનું સરનામું તને લખી આપ્યું છે? એમનું નામ મારાથી ન લેવાય, પાપ લાગે. ટપાલ આવે એટલે તમે જોઈ લેજો ને, એમાં નામ સરનામું બધું લખ્યું હશે. મેં તો એમને કંઈ પૂછ્યું નથી. દુબઈ જવાના હતા એટલી વાત કરેલી.
હું આ ભોળી છોકરીને જોઈ જ રહ્યો. કેટલું બધું ભોળપણ અને કેટલો બધો વિશ્વાસ. બિચારી આવી નિર્દોષ છોકરીઓ જ ફસાઈ જતી હોય છે. લગ્નના નામે પેલો એને છેતરી ગયો અને આ અભણ ભોળી છોકરીને અઠવાડિયા સુધી ભોગવી લીધી. સારું, હું દુબઈ એ બાબતની તપાસ કરું છું, પણ મને એ વાત કર કે એનો કોન્ટ્રાક્ટ ક્યાં ચાલતો હતો? તું મજૂરીએ કઈ સાઇટ પર જતી હતી? ગીતા મંદિર જવાના રોડ ઉપર એક મોટું સરકારી ગેસ્ટ હાઉસ બનતું ન્યા કણે, એણે માહિતી આપી. એ દિવસે સાંજે જ મેં તપાસ કરી તો ત્યાં એક ગેસ્ટ હાઉસ નવું બનેલું હતું. મેં મેનેજર સાથે વાત કરી. મેનેજર મોટી ઉંમરના હતા. મુરબ્બી, આ ગેસ્ટ હાઉસનું કન્સ્ટ્રક્શન કોણે કરેલું, તમને કંઈ ખ્યાલ ખરો? અરે તમે મહેતા સાહેબ, તમે તો પોસ્ટ માસ્તર છો ને? હું ક્યારેક મની ઓર્ડર કરવા આવતો હોઉં છું એટલે તમને ઓળખું છું. હું તો અહીંયા નોકરી કરું છું, પણ ઊભા રહો, હું જોઈને કહું. અને એમણે કબાટમાંથી એક ફાઇલ કાઢી જેમાં આ ગેસ્ટ હાઉસની તમામ વિગતો અને નકશો વગેરે હતા. આ જુઓ, જામનગરની નાગજીભાઈ એન્ડ કંપનીને આ કામ સોંપેલું. ઓકે વડીલ, આભાર, કહી હું ત્યાંથી પોલીસ સ્ટેશને ગયો. મારી ઓળખાણ આપી, વિગતવાર બધી વાત સોલંકી સાહેબને કરી. આ કામ હવે તમે જ કરી શકો સાહેબ, મારાથી જેટલું થઈ શકે એટલું મેં કર્યું. એક કુંવારી છોકરીની જિંદગીનો સવાલ છે. લગ્નનું નાટક કરીને ભાગી ગયો. આપણે એને પકડવો જ પડશે. Thank you મહેતાભાઈ, તમે એક ઉમદા કામ કર્યું છે. હું આજથી જ મારા ચક્રો ચાલુ કરી દઉં છું. પહેલાં તો એ જાણવું પડશે કે દ્વારકાના ગેસ્ટ હાઉસનો કોન્ટ્રાક્ટર કોણ હતો, કારણ કે આ કંપની તો મોટી છે એટલે નાના કોન્ટ્રાક્ટરોને અલગ અલગ શહેરોમાં કે વિસ્તારોમાં કામનો કોન્ટ્રાક્ટ આપી દેવાનો હોય છે. કાલ સુધીમાં તમને ફોન કરી દઉં છું સાહેબ. બીજા દિવસે સાંજે છ વાગ્યા આસપાસ પોસ્ટ ઓફિસમાં સોલંકી સાહેબનો ફોન આવી ગયો. કોઈ પ્રતાપ રાઠોડ નામનો સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની ઉંમરનો સબ કોન્ટ્રાક્ટર છે. એણે આ કામ કરેલું. પાંચ મહિના સુધી એ અહીં દ્વારકામાં રહેલો. અત્યારે એનું કામ જામ ખંભાળિયામાં ચાલે છે. કાલે હું એને પકડી લઉં છું. મેં નાગજીભાઈની કંપનીમાં પણ કહી દીધું કે ભૂલે ચૂકે પણ આ વાતની એણે જાણ ના થાય, નહીં તો એ ભાગી જશે. ભલે સાહેબ, thank you very much. કાલે સોનલની વાત સાંભળીને મને બહુ આઘાત લાગ્યો.
એટલે આટલું બધું મારે કરવું પડ્યું. પ્રતાપને એરેસ્ટ કરીને સોલંકી સાહેબ દ્વારકા પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા. મને પણ બોલાવી લીધો. એને રિમાન્ડ ઉપર લીધો. બે ચાર તમાચા માર્યા એટલે એણે બધી સાચી વાત કરી દીધી. એ પરણેલો હતો અને એને એક નાનો બાબો પણ હતો, પણ સોનલ એને બહુ જ ગમી ગઈ હતી. ચાર મહિના સુધી એની હિંમત ન ચાલી, પણ કામ પૂરું થવા આવ્યું ત્યારે એણે લગ્નની વાત કરીને એને ફસાવી દીધી. આખી રાત એને પોલીસ કસ્ટડીમાં રાખ્યો અને સવારે સોનલને બોલાવવામાં આવી. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. તું જેને તારો ઘરવાળો માને છે એ આ પ્રતાપને બરાબર ઓળખી લે. એ જામનગર રહે છે, પરણેલો છે અને એક દીકરાનો બાપ પણ છે. તને એણે ફસાવી છે. લગ્નનું નાટક કરીને તને ભોગવીને કાયમ માટે ભાગી ગયો છે. બોલ, હવે તારે શું કરવું છે? સાહેબ, હું તો લૂંટાઈ ગઈ. આમાં હવે હું શું કહું? મેં તો રૂખમણી માતાની હાજરીમાં લગ્ન કર્યા છે. હવે એક ભવમાં બે ભવ હું નહીં કરું. એ મારા ઘરવાળા છે, એમને જ પૂછો સાહેબ કે હવે શું કરવું છે. જો સાંભળ સાલા હરામી, તારી પાસે બે રસ્તા છે. અમે તારી બૈરીને વાત કરીએ, એ હા પાડતી હોય તો કાયદેસર આની હારે લગ્ન કર, અને નહીં તો સોનલ સાથે સમાધાન કરી લે, એટલે કેસ ઊંચો મૂકી દઈએ. મારી ઘરવાળી તો મને મારી નાખે સાહેબ. મારો સાળો પણ મને જીવતો ના રહેવા દે. તમે જ કોઈ રસ્તો કાઢી આપો અને સોનલને સમજાવો. સોનલ, તું જરા બહાર બેસ, સોલંકી સાહેબે સોનલને કહ્યું. સોનલ બહાર ગઈ. રસ્તો એમનેમ નહીં નીકળે. તને કોર્ટમાં ખેંચી જાઓ તો જેલના સળિયા પાકા. કેટલા વર્ષની પડશે એ કંઈ નક્કી નથી. બોલ, કેટલા પૈસા ખર્ચી શકે એમ છે? મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે સાહેબ, મને બચાવી લો. મારા બૈરી છોકરા રખડી પડશે. મારી પાસે બહુ મોટી રકમ નથી સાહેબ. એ મારે નથી જોવાનું. તારે આ પરાક્રમ કરતા પહેલા વિચારવાનું હતું. આજે જ તને કોર્ટમાં લઈ જાઉં છું. લાખ દોઢ લાખમાં બધું પતાવી દો સાહેબ, અને સોનલને તમે જ સમજાવી દો સાહેબ. મને એનાથી છૂટો કરી દો. મારી ભૂલ થઈ ગઈ. એટલામાં કંઈ ન વળે. ઓછામાં ઓછા અઢી લાખ રૂપિયા જોઈશે. બે લાખ સોનલના અને પચાસ હજાર અમારો ખર્ચો. મંજૂર હોય તો બોલ, નહીં તો કોર્ટમાં જવાની તૈયારી કરીએ. મને અઠવાડિયાનો ટાઈમ આપો સાહેબ. હાલને હાલ તો મારી પાસે કાંઈ જ નથી. હું ભાગી નહીં જાઉં સાહેબ, અહીં આવીને આપી જઈશ.
તારું એક સ્ટેટમેન્ટ લઈ લઉં છું કે તે સોનલને ફસાવી હતી અને તેના ઉપર એક અઠવાડિયા સુધી લગ્નના નામે બળાત્કાર કર્યો હતો. તું પૈસા આપવા આવે એટલે આ સ્ટેટમેન્ટ ફાડી નાખીશું, બરોબર? જી સાહેબ. ઓકે, હવે તું સીધો નીકળી જ જા, સોનલને મળતો નહીં. એના ગયા પછી સાહેબે સોનલને અંદર બોલાવી. જો બેટા, મારી વાત ધ્યાનથી સાંભળ. તારી સાથે ખૂબ જ ખોટું થયું છે એ હું જાણું છું, પણ ભગવાન પણ આ લગ્ન માન્ય નહીં રાખે, કારણ કે પ્રતાપ પરણેલો છે, એના પાપની સજા એને મળશે. તું નિર્દોષ છે એટલે ભગવાન તને માફ કરી દેશે. આપણા ત્રણ સિવાય આ વાત કોઈ જાણતું નથી. તું એને ભૂલી જા. તારી સાથે એણે જે રમત રમી છે એનો દંડ ભરવા એ તૈયાર છે. તારે હવે મજૂરી કામ નહીં કરવું પડે. મેં એની પાસે દોઢ લાખ રૂપિયા મગાવ્યા છે, એ તું લઈ લે. અઠવાડિયા પછી પોસ્ટ ઓફિસમાં તપાસ કરજે, ત્યાંથી સમાચાર મળે એટલે પોલીસ સ્ટેશન પૈસા લેવા આવી જજે. તારા કાર્યા ઠાકર પણ આ બધું જાણે છે એટલે તને માફ કરી દેશે. સાહેબ, પૈસા લઈને હું શું કરું? આટલા પૈસા ક્યાં હાચવું? મને મારા ભાઈને શું જવાબ દેવો? એક કામ કર સોનલ, કાલે પોસ્ટ ઓફિસ આવીને એક ફોર્મ ભરી દે એટલે તારું બેંકમાં ખાતું ખોલી દઉં. આ તમામ પૈસા બેંકમાં રહેશે. તારે જેટલા પૈસાની જરૂર પડે એટલા પૈસા પોસ્ટ ઓફિસ આવીને ઉપાડી લેવાના, કોઈને કંઈ ખબર નહીં પડે. અને ઘરે બેસીને થોડું થોડું ભણવાનું ચાલુ કર. અહીં એક બેનને હું ઓળખું છું, એ તને વાંચતા લખતા શીખવાડી દેશે. તારે રોજ એક બે કલાક એમના ઘરે જવાનું અને એમનું થોડું કામ કરવાનું. તારે હવે મજૂરી કરવાની નથી અને ભવિષ્યમાં આવા હરામી લોકો તને છેતરી ન જાય એનું ધ્યાન રાખજે. મેં કહ્યું, વાહ મહેતા સાહેબ વાહ, બહુ સરસ રસ્તો કાઢી આપ્યો તમે તો. સોનલનું બેંક એકાઉન્ટ ખુલી ગયું. એક અઠવાડિયા પછી દોઢ લાખ જમા થયા. એક લાખ સોલંકી સાહેબે રાખ્યા. મને એમણે ઓફર કરેલી પણ મેં ચોખ્ખી ના પાડી. કોઈને સુખ વહેંચી શકું એનાથી મોટો આનંદ મારા જીવનમાં બીજો કોઈ નથી. એ પ્રસંગને લગભગ દોઢ વર્ષ થઈ ગયું. વચ્ચે વચ્ચે ક્યારેક સોનલ મને પોસ્ટ ઓફિસમાં મળવા ચોક્કસ આવતી અને એક દિવસ મારી બદલી રાજકોટ થઈ. સોનલને ખબર પડતા એ મને ઓફિસ છૂટવા સમયે ખાસ મળવા આવી. કદાચ જોશીએ જ એને વાત કરી હશે.
સોનલ દોઢ વર્ષમાં પૂરી બદલાઈ ગઈ હતી. હવે ઓઢણી ચણિયાના બદલે એ ડ્રેસ પહેરતી થઈ ગઈ હતી. ભાષા પણ સુધરી ગઈ હતી. સાહેબ, તમે જાઓ છો? તમારા વગર હવે અમારું કોણ? તમે મને હારે ના લઈ જાઓ. મારી મા તો મરી ગઈ, ભાઈના સહારે છું. રઘલો આખો દિવસ દારૂ પીને પડ્યો રહે છે, ક્યારેક મને મારી પણ લે છે. કહેતા કહેતા એની આંખમાં આંસુ આવી ગયા. અરે સોનલ, તું રડવા માંડી? દ્વારકામાં તારો કાળિયો ઠાકર તો છે જ ને, એણે જ તો તને બચાવી લીધી. ના સાહેબ, મને બચાવનાર તમે જ મારા ભગવાન છો. હું તો રોજ પોસ્ટ ઓફિસના ધક્કા ખાતી હતી. આજે હું જે પણ કહી છું એ તમારા કારણે. સાહેબ, તમારા ઘરની નોકરાણી થઈને રહીશ. તમે મને હારે લઈ જાઓ, આખી જિંદગી તમારી સેવા કરીશ. મહેતા સાહેબ, એક વાત કહું, હું તો બહુ નાનો માણસ છું, તમે સોનલને લઈ જાઓ. સોનલ સાચું કહે છે, એનો સમાજ બહુ જ પછાત છે. એનો ભાઈ એના લગ્ન પણ એના જેવા કોઈ ભાઈબંધ જોડે કરશે. તમારી સાથે હશે તો બિચારીની જિંદગી તો સુખી થશે. જોશી બોલ્યો. સારું, તો એક કામ કર, અત્યારે ઘરે જતી રહે અને રાજકોટ આવવાની તૈયારી કર. હું રાજકોટ જઈ કોઈ સારું મકાન ભાડે રાખી પોસ્ટ ઓફિસ ફોન કરી દઈશ. ત્રણ દિવસ પછી પહેલાંની જેમ તું રોજ પોસ્ટ ઓફિસમાં જોશીને પૂછવા આવજે કે મારા માટે કોઈ ફોન છે. શું સાહેબ, તમે પણ મને ખીજવો છો? હું ચાર પાંચ દિવસ પછી જોશી સાહેબને પૂછી લઈશ. સાહેબ, એક વાત કહું, મારા માટે તો તમે જ મારા કાળિયા ઠાકર છો. અને એ જતી રહી. છેલ્લા વાક્યમાં મોઘમ રીતે એણે ઘણું બધું કહી દીધું. સાંજે ઘરે જઈને સોલંકી સાહેબને ફોન કર્યો અને કહી દીધું કે હું સોનલને મારી સાથે લઈ જાઉં છું. એનો ભાઈ રઘલો કદાચ કોઈ ફરિયાદ કરે તો જરા સંભાળી લેજો. તમે બહુ સારું કામ કર્યું છે મહેતા સાહેબ, રઘલાની ચિંતા ના કરો, છોકરી બિચારી સુખી થશે. રાજકોટ પહોંચીને ભક્તિનગર સર્કલ બાજુ એક મોટો રૂમ લઈ લીધો. જોશીને પોસ્ટ ઓફિસમાં ફોન કરીને કહી દીધું કે સોનલને રવિવારે સવારે રાજકોટની ટ્રેનમાં બેસાડી દે અને મને ફોન ઉપર જાણ કરે. સોનલ સવારે બાર વાગ્યે જ રાજકોટ આવી ગઈ. સ્ટેશન ઉપર હું એને લેવા ગયો. સ્ટેશનથી સીધો સોનલને માર્કેટમાં લઈ ગયો અને ઘરમાં પહેરવા જેવા ત્રણ સારા ડ્રેસ અને બહાર જવા માટે બે ભારે ડ્રેસ ખરીદી લીધા. સોનલ તો મારી સામે જોઈ જ રહી. હું જે કરું છું તે મને કરવા દે સોનલ, આજે એક પણ સવાલ તું મને પૂછીશ નહીં. રસ્તામાં એક લેડીઝ શોપમાં લઈ ખરીદી લીધા. ત્યાંથી હું એને ડ્રોઈંગ હોલમાં લઈ ગયો. એણે જિંદગીમાં પહેલી વાર આટલું સારું ભોજન ચાખ્યું હતું.
જમીને હું એને મારી રૂમ ઉપર લઈ ગયો. બાથરૂમમાં જઈને વ્યવસ્થિત રીતે માથું ચોળીને લાહી લેવાની મેં એને સૂચના આપી. એ એક આજ્ઞાંકિત છોકરીની જેમ એક પણ સવાલ પૂછ્યા વગર હું જે કહું એનો અમલ કરતી રહી. હું જે પણ કરી રહ્યો હતો એનાથી એને ખૂબ જ આશ્ચર્ય પણ થતું હતું. બસ એ મારી સામે જોઈ રહેતી. સાંજે એને હું બ્યુટી પાર્લરમાં લઈ ગયો અને ત્યાં મેડમને સૂચના આપી કે આને લેટેસ્ટ લુક આપવાનો છે. વેક્સિંગ, હેર સ્ટાઇલ બધું જ, છેલ્લે મહેંદી પણ મૂકી દેજો. હું બે અઢી કલાક પછી આવીને લઈ જઈશ. બ્યુટી પાર્લરમાંથી સોનલ બહાર આવી ત્યારે હું પોતે પણ એને ઓળખી ના શક્યો. બ્યુટી ક્વીનને પણ ટક્કર આપે એવી એ લાગતી હતી. રૂપાળી તો એ પહેલેથી જ હતી, એમાં બ્યુટી પાર્લર પછી એનું સૌંદર્ય નિખરી ઉઠ્યું. આ બધું કરવા પાછળ કારણ મેં સોનલ સાથે લગ્ન કરી લેવાનું નક્કી કર્યું હતું. સોનલ સાથે લગ્ન કરવા માટે મારી પાસે બે કારણ હતા. એક તો મારી ઉંમર હજુ માત્ર અઠ્યાવીસની હતી. હું હજુ કુંવારો હતો. હું નાનો હતો ત્યારે જ મારા માતા પિતા મૃત્યુ પામ્યા હતા. હું કાકા કાકીના ઘરે રહીને મોટો થયેલો. નાનપણમાં બહુ જ દુઃખ સહન કરેલું, એટલે લગ્ન કરવામાં મને હવે કોઈ પૂછનાર ન હતું. બીજું કારણ એ હતું કે સોનલ સાથે હું એકલો જ રહેવાનો હતો. સોનલ ખૂબ જ રૂપાળી હતી. સાથે રહેતા રહેતા ક્યારેક મારાથી કોઈ ભૂલચૂક થઈ જાય તો મારામાં અને પ્રતાપમાં ફરક શું? હું પણ ગુનેગાર બની જાઉં ને? અને માનો કે લગ્ન વગર અમે સાથે રહીએ તો પાડોશીઓ પણ કેવી વાતો કરે. એના કરતાં એને પત્નીનો હક આપું તો એને પણ જિંદગી સલામત લાગે. બીજા દિવસે સોમવારે સવારે મેં સોનલને ગઈકાલે ખરીદેલો ડ્રેસ પહેરવાનું કહ્યું. એને લઈને હું સીધો કોર્ટમાં પહોંચી ગયો. મારા એક જાણીતા વકીલને પણ મેં ફોન કરી દીધો. કોર્ટમાં પહોંચીને અમે રજિસ્ટર્ડ કોર્ટ મેરેજ કરી લીધા. કોર્ટમાંથી સીધા અમે ધારેશ્વર મહાદેવના મંદિરમાં ગયા. સજોડે પગે લાગી આશીર્વાદ લીધા. ત્યાંથી હું એને મારા રૂમ ઉપર લઈ આવ્યો. હવે સોનલ મારી કાયદેસરની પત્ની હતી. અત્યાર સુધી ચૂપ રહેલી સોનલ રૂમમાં આવતા જ મને વળગી પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. ખૂબ રડી, ખૂબ રડી. મારા પગ પાસે બેસી મારા પગ પકડી લીધા. તમારા આ ઋણમાંથી હું ક્યારે છૂટીશ? તમે તો ઇન્સાન છો કે દેવતા? ના ડાર્લિંગ, તારો કાળિયા ઠાકર કહીને મેં એને પ્રેમથી ઊભી કરી અને આલિંગનમાં લઈ લીધી.
મિત્રો, આ ઘટના આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો, જેથી દ્વારકાધીશની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.